જય ગૌ માતા. આજે તારીખ 10-6-2025ના રોજ ગૌલોકવાસી ભગવાનભાઈ નાગજીભાઈ બરવાળીયાના દિવ્ય આત્માના મોક્ષાર્થે તેમના પુત્ર યુએસએથી જયંતિભાઈ બરવાળિયા તથા બરવાળિયા પરિવારના સહયોગથી કરુણા સેવક ગૌ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના ગૌસેવકોએ 25 કિલો ટમેટા, 40 ડઝન કેળા અને 20 કિલો મગફળી, આ બધા જ ખાદ્ય પદાર્થ સુરત સોનગઢ પાસે આવેલા ગૌમુખ વિસ્તારના જંગલમાં વસતા કપિરાજોને અર્પણ કર્યા. જય ગૌ માતા, જય ગોપાલ.